ગુજરાતમાં અત્યારે હાલ અતિશય ભારે વરસાદ પડી રહ્યો છે અને આ જ વરસાદને કારણે ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોના પાક ધોવાઈ ગયા છે, પરંતુ હવે આ ખેડૂતો અત્યારે હાલ સરકારની સામે મેદાને પડ્યા છે. તે લોકો દ્વારા એક માંગ કરવામાં આવી છે કે અમને લોકોને તાત્કાલિક સહાય જાહેર કરવામાં આવે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ ચારેય કોર પાણી જ પાણી છે. અતિશય વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, પરંતુ ક્યાંક હવે આ જ વાતને લઈને ખેડૂતો મેદાને આવ્યા છે. તે લોકો દ્વારા સરકાર ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે 2024ની સહાય હજી સુધી ચૂકવવામાં નથી આવી અને અત્યારે હાલ જે વરસાદ પડ્યો છે તેની તાત્કાલિક ધોરણે અમને લોકોને સહાય ચૂકવવામાં આવે. સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરીએ ને એ બાદ ખેડૂતોએ શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
મારું નામ ચૌહાણ બળદેવભાઈ દલપતભાઈ છે સાહેબ. મારા 8 વીઘાનો કપાસ ઊભો છે, એમાં અત્યારે પાણી ભર્યું, વરસાદ થયો 8 દીથી એક ધારો એટલે પાણી ફોડવા આવ્યો સાહેબ, અને નુકસાની છે અત્યારે કપામાં ફાલ કે ફૂલ કંઈ રવા નથી દીધું, જીંડવું બધું ખરી ગયું છે. અને તે છતાં અત્યારે અમારે આ સરકારને કેવી વિનંતી છે કે અમને પાક ધોવાણના ને બધાના પૈસા ચૂકવે. અને સાહેબ બીજા નંબરની અંદરમાં કે સાહેબ આ 8 વીઘામાં અત્યારે મારે ખર્ચો એટલો આવ્યો હોય કે આ ઓછામાં ઓછો 50,000 થી 60,000 રૂપિયા તો અમે દવાના, વાવણીના, પાવાના એ બધા ચૂકવી દીધા છે સાહેબ. અને નુકસાન એટલું સાહેબ છે.
કયા કયા બીજા પાકને નુકસાન?
કપાસ છે, તલ છે, મગ છે, અડદ છે સાહેબ. અને તે છતાં અત્યારે સિંગદાણામાં એટલું નુકસાન, ભૂંડડા એટલા ખોતરી બારે છે.
વરસાદ બંધ નહીં થાય તો કેવી હાલત થશે?
તો સાહેબ કપા બધો કઈ રહ્યો એ બળી જાય અને નુકસાની વધારે આવે.
મારું નામ ચૌહાણ ભરતભાઈ દલપતભાઈ છે. હું મેમકા ગામનો રહેવાસી છું. છેલ્લા 7 દિવસની એક જ ધારો અવિરત વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરી રહ્યા અને ખેતરોમાં અત્યારે પાણી ભરવાનું કપાસ રહ્યો ને અત્યારે બરવાની નોબત ઉપર આવી ગયો. સરકારશ્રીને અમે જાણ કરવી કે અમને સહાય મળે. હજી 2024ની સહાય નથી થતા. બીજી વખત આ ઉપરા ઉપર આ વરસાદથી ખેડૂતનો માર પડ્યો તો સરકારને એવી મારી પ્રાર્થના છે કે જલ્દીમાં જલ્દી સહાય ચૂકવે.
કયા કયા કપાસ સહિત અને અન્ય કયા કયા પાકો બળી ગયા?
કપાસ બળી ગયો છે, જાયરું, પછી અડદ ને મગ ને બધાનું ખૂબ નુકસાન છે.
કેટલા ટકા અંદાજે નુકસાન કહી શકાય?
અંદાજે 60 થી 70% ઉપર નુકસાની અત્યારે ખેડૂતને વેઠવાનો વારો છે.
શું તમારી માંગ છે?
અમારી માંગ ખરી સરકારની એટલી છે કે 2024ના હજી બાકી હતા, 2025ના અત્યારે અવિરત વરસાદના કારણે ખેડૂતોના અત્યારે બધા પાક ઊભા બળી ગયા છે, તો સરકાર એને સહાય ચૂકવે એવી અમારી માંગ છે.
વરસાદ બંધ નહીં થાય તો કેવી હાલત થશે?
સરકાર વરસાદ બંધ નહીં થાય ને તો ખેડૂતને તો ભૂખે મરવાનો વારો આવશે.
હાવ નમી ગયા કપાસ, હાવ નમી ગયા.
હા, તમને ઊભા રાખીએ પછી રો.
ઝટકો ચાલુ એટલો. બહુ ભૂંડનો આખા ભૂ.
મેં કર્યો તો ફોન.
આયા નો જ હોતા.
ત્રાસ છે.
એટલે ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે ને જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે કે હજી સુધી 2024ના અતિવૃષ્ટિ સહાયના નાણાં મળ્યા નથી, તે પણ ચૂકવવામાં આવ્યા નથી. પાક વીમાના પણ હજી સુધી કોઈ ઠેકાણા નથી અને આ વખતે તાત્કાલિક અસરે સરકાર સહાય ચૂકવે તેવી માંગ છે તે અત્યારે હાલ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જોકે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની હાલત છે તે દિવસે ને દિવસે વધારે કફોડી બની રહી છે અને અત્યારે હાલ જે પ્રમાણે અતિશય ભારે વરસાદ આવી રહ્યો છે એને જે કારણે ખેડૂતોના પાકને પણ એટલું ભારે નુકસાન પહોંચ્યું છે અને અત્યારે હાલ તંત્રની સામે, સરકારની સામે અને ખાસ કરીને કૃષિ મંત્રીની સામે પણ એવી માંગ ઊભી કરવામાં આવી છે કે તે લોકોને તાત્કાલિક ધોરણે અત્યારે હાલ સહાય ચૂકવવામાં આવે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.